હવે સૌથી પહેલો પ્રશ્ન, રાજકારણમાં તમારો પ્રવેશ કેવી રીતે થયો?
રાજકારણ એ અમારા પરિવાર માટે કોઈ નવો વિષય નહોતો.
ધારાસભ્યથી પણ ઉપરનું પદ તમને આપવામાં આવે તો તમે પ્રજા માટે શું કરશો?
આ પદ જે મને મળ્યું છે એ જ મારા માટે ખૂબ મોટું પદ છે.
નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ એક મુલાકાતમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક મુલાકાત કાર્યક્રમની અંદર ગાંધીનગરના પૂર્વ મેયર અને અત્યારના ચાલુ ધારાસભ્ય રીટાબેન પટેલની આપણે મુલાકાત લીધી છે. આપણે એમની વિશેથી જાણીશું ગાંધીનગરના વિકાસ વિશે અને રીટાબેન પટેલના ધારાસભ્ય થયા પછીના એમના જે કામ છે એના વિશે આપણે જાણીશું. નમસ્કાર રીટાબેન. હવે સૌથી પહેલો પ્રશ્ન, રાજકારણમાં તમારો પ્રવેશ કેવી રીતે થયો, આપણે એના વિશે જાણીએ.
રાજકારણ એ અમારા પરિવાર માટે કોઈ નવો વિષય નહોતો, કારણ કે છેલ્લા કેટલાય વર્ષથી પરિવાર આ ક્ષેત્રની અંદર કામ કરી રહ્યો હતો. મારા મોટા સસરા ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર શહેરના શહેર પ્રમુખ રહી ચૂક્યા છે, તેમજ જેઠ એટલે કે ફૈજીના દીકરા એ ગાંધીનગરના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને મારા હસબન્ડ જે ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાના પ્રમુખ રહી ચૂક્યા છે અને ખૂબ લાંબા સમયથી એ ભારતીય જનતા પાર્ટીમાં એક્ટિવ છે. એટલે જ્યારથી હું લગ્ન કરીને સાસરે આવી ત્યારથી હું આખા પરિવારને ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરતા જોયા છે અને પરિવારમાં એ વાતાવરણ પણ જોયું છે અને મોટા મોટા નેતાઓને ઘરમાં આવતા જતા અને એવી રીતે સંબંધો સાચવતા પણ જોયા છે. કાર્યકર્તાઓના પ્રસંગમાં જવું, કાર્યકર્તાઓની સાથે બેઠક ઉઠક એવી રીતે પણ અમારા પરિવારની અંદર એક વાતાવરણ ખૂબ વર્ષોથી રહેલું છે. એટલે મેં ખૂબ વર્ષોથી ઘરની અંદર, પરિવારની અંદર એ વાતાવરણ જોયેલું છે. એટલે આ ખૂબ લાંબા સમયથી ગાંધીનગરની અંદર અમારો પરિવાર રાજકીય ક્ષેત્રે જોડાયેલો છે અને ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વર્ષોથી સેવા આપી ચૂક્યું છે.
સરસ મેડમ. હવે બીજો પ્રશ્ન એ છે કે મહિલા સશક્તિકરણથી લઈને ધારાસભ્ય સુધીની તમારી સફર કેવી રહી?
આ સફર ખૂબ સરસ રહી, કારણ કે આ એક માધ્યમ છે કે સેવા કરવા માટેનું નગરસેવક નવ એક આપણી પાસે પાવર હોય તો આપણે વધારે સારું કામ કરી શકીએ છીએ. લોકો એવું કહેતા હોય છે કે કામ કરવા માટે કોઈ પદની જરૂર નથી, પણ જો આપણી પાસે કોઈ પાવર હોય, સત્તા હોય તો આપણે સરળતાથી સ્મૂથલી કોઈ કામ કરી શકીએ છીએ.
હમ.
કારણ કે એની અંદર ઘણી વખત એવું થતું હોય કે સરકારી કામકાજની અંદર ઘણી બધી અડચણો આવતી હોય છે, ખૂબ વાટાઘાટામાંથી નીકળવું પડતું હોય છે, પણ જ્યારે આપણી પાસે સત્તા હોય તો આપણે સરળતાથી એ કામ કરી શકીએ છીએ. અને એમાં મહિલા સશક્તિકરણની વાત કરવામાં આવે તો અત્યારે સરકાર મહિલાઓ માટે ખૂબ સારું કામ કરી રહી છે, મહિલાઓ માટે ખૂબ સારી યોજનાઓ છે, પણ ક્યાંક ને ક્યાંક મહિલાઓ હજી એનાથી અજાણ છે. એટલે ખાલી એમની વચ્ચે એક માધ્યમ બનવાની જ જરૂર છે કે મહિલાઓને એનાથી જાગૃત કરવાની અને એ સુધી એમને લાભ પહોંચાડવાનો, તો પણ મહિલા સશક્તિકરણ માટે આપણે ઘણું સારું કામ કરી શકીએ. જેમ કે એક ઉદાહરણ આપું તો એક વિધવા સહાયનું કાર્ડ છે, તો ઘણી બધી જરૂરિયાતવાળી મહિલાઓ સુધી જ એ કાર્ડ નથી પહોંચ્યું. જ્યારે જે સુખી છે, શિક્ષિત છે એ લોકો તો એનો લાભ લઈ લે છે, પણ હજી ગ્રામ્ય વિસ્તાર ગણો કે શહેરની અંદર એવો વર્ગ ગણો કે જે હજી શિક્ષણથી અભાવ છે અને મજૂરી વર્ગ છે ને ખરેખર એને જરૂર છે, પણ ત્યાં સુધી આ કાર્ડ નથી પહોંચ્યો, આ લાભ નથી પહોંચ્યો. તો ઘણા બધા એવા કેમ્પ કર્યા કે જેથી મહિલાઓની પાસે આગળના જે પણ પુરાવા ના હોય, દાખલા તરીકે વિધવા સહાય માટે ઘણા બધા ડોક્યુમેન્ટ પણ જોતા હોય છે, તો એમની પાસે નથી હોતા, તો એ ડોક્યુમેન્ટ કઢાવવા અને એમને એનો લાભ અપાવવો, શાળાઓની અંદર દીકરીઓને ઘણી બધી જાણકારી આપવી, એવા મહિલા સશક્તિકરણના ઘણા બધા કામ અમે કરી ચૂક્યા છીએ અને કરતાં કરતાં જ આજે ધારાસભ્ય સુધી પહોંચ્યા છે.
તો ધારાસભ્ય બન્યા પછી પણ આ કામ આજે પણ એમના એમ ચાલુ જ છે?
ચોક્કસથી કામ બદલાયા છે. પહેલાં હતા જે નાના નાના કામ હતા, અત્યારે સરકારની એક સખી મંડળની યોજના છે કે જેની અંદર બહેનોને શરૂઆત કેવી રીતે કરવી એ ક્યાંક એમને માહિતી નથી હોતી, અને એમનો જે સખી મંડળની અંદર જે એ લોકો પ્રોડક્ટ તૈયાર કરતા હોય છે તો ક્યાંક એમને પ્લેટફોર્મ નથી મળતું કે એને ક્યાં વેચાણ કરવું. તો એમના વેચાણ માટે પણ અમે ઘણા બધા કાર્યક્રમો કર્યા કે જેથી એ એમનો તૈયાર થયેલો માલ વેચી શકે, એમને એક પ્લેટફોર્મ મળે અને સખી મંડળની બહેનો આગળ કામ કરી શકે અને એમને ક્યાંક નાના મોટી અડચણ હોય તો એને દૂર કરવા માટેનો પણ પ્રયત્ન કર્યો છે. આવી રીતે પણ મહિલા સશક્ત કરવા માટે એમને જે પ્લેટફોર્મ જોતું હોય એ પ્લેટફોર્મ પૂરું પાડવા માટેનું કામ કર્યા કરીએ છીએ.
રીટાબેન, આવું તો એક વખત પહેલી વખત બન્યું છે કે ગુજરાતની અંદર કોઈ મેયરને એમએલએનું પદ આપવામાં આવ્યું હોય, તો એના વિશે તમે શું કહેશો?
એમાં સ્પેશિયલી હું ગાંધીનગરની વાત કરીશ કે ગાંધીનગર એ ગુજરાતનું પાટનગર છે. આ સીટ એક એવી જવાબદારીવાળી સીટ છે કે અહીંયા સાંસદ પણ કોઈ પ્રતિષ્ઠિત નેતા જ રહી ચૂક્યા છે, જેમ કે પહેલાં એલ કે અડવાણીજી હતા અને અત્યારે અમિતભાઈ શાહ સાહેબ આ સીટ ઉપર સાંસદ છે. એટલે આ સીટ એક એવી સીટ છે કે જે ખૂબ વિચારણા પછી એના માટે કોઈ વ્યક્તિને નક્કી કરવામાં આવતું હોય છે અને એમાંય પણ મહિલા મેયર તો એક વસ્તુ દેખીતી છે કે એની અંદર તો નિયમ જ છે કે અઢી વર્ષ મહિલા અને અઢી વર્ષ પુરુષ, એટલે એક મહિલાને અઢી વર્ષ આપવાનું હોવાથી એમાં ચાન્સીસ રહે. પણ ધારાસભ્યની વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં પ્રથમ વખત એક મહિલા ધારાસભ્યને ચાન્સ આપવામાં આવ્યો છે. એના માટે હું ઉપરના મારા બધા જ મંત્રીમંડળની, મોદી સાહેબ તેમજ અમિત શાહ સાહેબ અને દરેક દરેકનો આભાર માનું છું અને એની સાથે સાથે મારી ગાંધીનગરની જનતાનો પણ આભાર માનું છું કે જે તક એ લોકોએ મને મોવડી મંડળે આપી, એ જે તક મને આપી અને મારા નાગરિકોએ, મારા ગાંધીનગરની જનતાએ મને સ્વીકારી અને ખોબલે ખોબલે વોટ આપી અને આજે મને ધારાસભ્ય બનાવ્યો. એટલે મારા ધારાસભ્ય બનવા પાછળ જે જેનો ફાળો છે બધાનો હું આ આભાર માનું છું.
રીટાબેન, તમે જેમ કીધું એમ અહીંયા આ જે સીટ છે મોટા નેતાઓની છે, એ જ પ્રમાણે અત્યારે હાલ તમા આપણા ગાંધીનગર એરિયાના મેમ્બર ઓફ the parliament તરીકે અમિત શાહ સાહેબ છે, તો એમનું તમને કોર્ડિનેશન કેવું રહેશે?
અમિત શાહ સાહેબ એક એવા નેતા છે, એક એવા દિગ્ગજ નેતા છે કે જેમના ઉપર આખા ભારત વર્ષની જવાબદારી છે. એ કેન્દ્રીય ગૃહમંત્રી છે, એ ગુજરાતમાં પણ આ જવાબદારી નિભાવી ચૂક્યા છે ને અત્યારે દિલ્હીની અંદર પણ આ જવાબદારી એ નિભાવી રહ્યા છે. પણ એની સાથે સાથે એ ખૂબ નાના કાર્યકર્તા પણ છે, કારણ કે એક બૂથમાં કામ કરતા કરતા એ આટલા લેવલ સુધી પહોંચ્યા છે. એટલે એમને એક કાર્યકર્તાની પણ ખૂબ સારી લાગણી એ જાણે છે અને એની ચિંતા કરે છે. ભારત વર્ષની અંદર વાત કરું તો જેટલા સાંસદ છે એમાં અમિત શાહ સાહેબ એક એવા સાંસદ હશે કે એમને સૌથી વધારે પોતાના મત વિસ્તારની અંદર ગ્રાન્ટ આપી છે અને દર મહિને એ લાખો કરોડોના કામો લઈને પોતાના મત વિસ્તારમાં આવતા હોય છે, ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરતા હોય છે અને ખૂબ મોટી ગ્રાન્ટ એ એમના વિસ્તારમાં ફાળવે છે. પણ છતાં સાહેબ જ્યારે પણ પોતાના વિસ્તારમાં આવે અને જ્યારે સ્ટેજ પ્રોગ્રામ હોય ત્યારે જાહેરમાં સાહેબ ક્યારેય એનો જસ પોતાના માથે લેતા જ નથી. એ એના વિસ્તારના ધારાસભ્ય હોય, મેયર હોય કે સંગઠનના પદાધિકારીઓ હોય એને જ જસ આપે છે. આને એક દિગ્ગજ નેતા કહેવાય કે જે નાનામાં નાના કાર્યકર્તા હોય કે પદાધિકારી હોય એને માન આપતા હોય છે, એના ગુણગાન ગાતા હોય છે કે જેથી એને કામ કરવાની હોંસલો વધે, એનો હોંસલો વધારવા માટે સતત પ્રયત્ન કરતા હોય છે. ત્યારે એમની સાથેનું બોન્ડિંગ દરેક કાર્યકર્તાઓ, નાનામાં નાના કાર્યકર્તાઓનું ખૂબ સરસ છે.
હવે રીટાબેન, તમારી રાજકીય કારકિર્દી જે ધારાસભ્યની છે એમાં સંઘર્ષ કેટલો?
આપણી એક gujarati કહેવત છે કે ઉત્તરાયણની અંદર સૌથી ઉપર પતંગ જે ચગતો હોય એને કાપવા માટે આજુબાજુમાં બધા ધાબા ઉપરના પતંગો એની સાથે પેચ લડાવતા હોય છે.
હા,
ધાબા પર નીચે પડેલા પતંગને કોઈ કાપતું નથી. એટલે એવું નથી કે રાજકીય ક્ષેત્રની અંદર, દરેક ક્ષેત્રની અંદર કોમ્પિટિશન છે જ, તો રાજકારણની અંદર તો સૌથી વધારે હોય એક દેખીતી વસ્તુ છે અને હોવી જોઈએ.
હમ
એનાથી જ આપણને કામ કરવાની પ્રેરણા મળે કે કંઈક અલગ કરવાની પ્રેરણા મળે.
માટે
પણ એની સાથે સાથે મને મારા કાર્યકર્તાઓનો ખૂબ સપોર્ટ મળ્યો છે. મારા કાર્યકર્તાઓ જે જે પણ કોઈ પણ પાર્ટીમાંથી કોઈ પણ આદેશ આવે તો એને ઉપાડી લે છે અને કાર્યકર્તાઓ હાથ ટુ હાથ ખૂબ સારું કામ કરે છે અને મને એમનો સપોર્ટ મળે છે. એટલે એ બધો સંઘર્ષ મને લાગતો નથી. અને મારી નજરથી હું એક પર્સનલી એવો વિચાર કરું છું કે કોઈ પણ નગરસેવક હોય એનું કામ અને એનો ધ્યેય એના કેન્દ્રમાં એના એના નાગરિકો હોવા જોઈએ, એના મતદારો હોવા જોઈએ, એમને શી જરૂર છે એ જ એનું ફોકસ હોવું જોઈએ, તો આવા કોઈ સંઘર્ષ એને નડતા નથી.
હવે આ રાજકારણમાં જે ધારાસભ્ય તમે બન્યા એમાં તમે અત્યારે પ્રેરણારૂપ કોને માનો છો?
એની અંદર સૌથી પહેલાં તો મોવડી મંડળ કે જેમને મને આ તક આપી, અને એમાં પણ સર્વશ્રેષ્ઠ હું મારા પ્રેરણારૂપ માનું તો આદર્શ માનું. પ્રેરણારૂપ તો ઘણા બધાનો ફાળો છે મને આ સુધી પહોંચાડવા માટેનો, પણ આદર્શ માનું તો હું જે આપણા મુખ્યમંત્રી રહી ચૂક્યા છે એવા આનંદીબેનને, કે એક આયરન લેડી હતા કે જેમને નાનામાં નાના કાર્યકર્તા સાથે કામ કરતા કરતા એ મંત્રીમંડળ સુધી પહોંચીને, મુખ્યમંત્રી સુધી પહોંચીને એમને સ્ત્રીઓને મજબૂત કરવા માટેની, સ્ત્રીઓને આ ક્ષેત્રની અંદર આગળ આવવા માટેનો ખૂબ પ્રયાસ કર્યો છે. એટલે એમને પણ પ્રેરણારૂપ માનીશ. એની સાથે સાથે જેને મને આ તક આપી છે એ ઉપરના સૌ મોવડી મંડળનો પણ આભાર માનીશ અને એમને પણ પ્રેરણારૂપ માનીશ. અને સાથે સાથે મારા કાર્યકર્તાઓને, મારા નાગરિકોને અને મારા સાથ આજુબાજુના સર્વ લોકોને હું પ્રેરણારૂપ માનીશ, કારણ કે કોઈ પણ સફળતાની સીડી ચડવી હોય તો એમાં બધાનો જ ફાળો રહેલો હોય છે, દરેક નાનામાં નાના વ્યક્તિનો ફાળો રહેલો હોય છે. નામી અનામી ઘણી વખત આપણે જાણતા પણ નથી હોતા, અને ઘણી વખત એવું બનતું હોય છે કે આપણી બાજુવાળા આપણા પગ કાપતા હોય, પણ દૂરવાળું કે જેને કોઈ સ્વાર્થ ના હોય અને એનો ફાળો આપણી આ સફળતામાં ખૂબ મોટો હોય છે.
હમ બરાબર છે. હવે બેન, તમારી જે ધારાસભ્યની આ જે એરિયા છે એની અંદર ઘણા ગામડાઓમાં વિકાસ ઓછો થયો છે કે વિકાસની જરૂર હોય, તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
ચોક્કસથી હું એવું માનું છું કે વિકાસ ક્યારે અટકતો નથી અને વિકાસ ક્યારે પૂર્ણ થતો નથી.
હા.
વિકાસ તો હંમેશા ચાલતો જ રહેવાનો છે. જરૂરિયાતો બદલાય એમ એમ કામની પણ જરૂરિયાતો બદલાતી હોય છે અને પ્રાયોરિટી બદલાતી હોય છે અને સતત જરૂરિયાતો વધવાની જ છે. જેમ જેમ જનસંખ્યા વધવાની એમ જરૂરિયાતો વધવાની છે અને વિકાસની જરૂર પણ પડવાની છે. અને ગ્રામ્ય વિસ્તારની અંદર વાત કરું તો હું સૌથી વધારે પ્રાયોરિટી બે ક્ષેત્રમાં આપું છું, એક શિક્ષણ ને એક આરોગ્ય. અત્યારે શિક્ષણની ખૂબ જરૂરિયાત છે અને શિક્ષણ ક્ષેત્રે આપણું ગુજરાત ખૂબ સારા કામો કરી રહ્યા છે. ત્યારે શિક્ષણની અંદર મારા ધારાસભ્ય બન્યા પછી મારા જે મત વિસ્તારના ગ્રામ્ય વિસ્તારો છે એનો મેં સૌથી પહેલાં સર્વે કર્યો કે એની અંદર જે જે ગ્રામ્ય વિસ્તારની અંદર શિક્ષણ સંકુલ જે જર્જરિત થઈ ગયા છે એને નવા બનાવવા માટે અને એ કામ ચાલુ પણ થઈ ગયા છે. જ્યાં જ્યાં જર્જરિત શાળાઓ હતી એને નવી બનાવવાનું કામ ચાલુ પણ થઈ ગયું છે. ઘણી બધી શાળાઓ એવી હતી કે જ્યાં ઓરડાઓની ખોટ હતી, તો એના સર્વે પ્રમાણે જ્યાં જ્યાં ઓરડાઓની ખોટ હતી ત્યાં પણ એને રજૂઆતો મૂકીને એ પણ મંજૂરી મળી ગઈ છે. આવનારા દિવસોની અંદર એ ઓરડાઓના પણ કામ ચાલુ થઈ જશે. એટલે શિક્ષણ ક્ષેત્રની અંદર ગુજરાત સરકાર ખૂબ સારી ગ્રાન્ટ આપી રહી છે અને એ દિશામાં ખૂબ સારું કામ થઈ રહ્યું છે. એવી જ રીતે આરોગ્ય ક્ષેત્રની અંદર પણ ઘણા બધા ગામડાઓ એવા હતા કે જ્યાં આરોગ્ય કેન્દ્રની જરૂર હતી, તો એવા ગામડાઓની અંદર નવા આરોગ્ય કેન્દ્ર પણ બની રહ્યા છે. અને જ્યાં કોઈ ડૉક્ટરની ઉણપ હતી કે ખોટ હતી કે ક્યાં કોઈ બીજી સવલતોની જરૂરિયાત હતી, તો ત્યાં એ પણ ચાલુ કરાવીને આરોગ્ય ક્ષેત્રની અંદર પણ આ ગામડાઓની અંદર સારું કામ થઈ રહ્યું છે.
તમે આરોગ્ય ક્ષેત્રની વાત કરીએ તો એક ગઈકાલનો જે કિસ્સો બનેલો છે કે ડૉક્ટરના બેદરકારીના કારણે ગણો કે પછી એમના કોઈ પ્રોબ્લેમના કારણે ગણો કે ભાઈ કંઈક આપણા જ એરિયાના બે માણસો મૃત્યુ પામ્યા, એમનું ઓપરેશન કરી દેવામાં આવ્યું અને જે પ્રધાનમંત્રીમાંથી જે એમને મળતી હોય ગ્રાન્ટ, એ ગ્રાન્ટ બારોબાર લઈ લેવામાં આવી, કારણ કે જેને એ ગ્રાન્ટ હતી એ લોકોને જ ખાલી એડમિટ કરવામાં આવતા હતા અને સ્પેસિફિક એમને લક્ઝરી મૂકીને એ ગામડાઓના સત્તર માણસોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને હોસ્પિટલની અંદર જ એમને ટ્રીટમેન્ટ બારોબાર કોઈ પણ સાઇન કે કોઈ પણ એમના ઘરના કોઈ પણ માણસોને જણાયા વગર સાઇન કરાવીને એમને ડાયરેક્ટ એડમિટ કરી દેવામાં આવ્યા, ઓપરેશન કરી દેવામાં આવ્યા.
હમ હમ
આ બેન, આના વિશે તમે શું કહેવા માંગો છો?
આપણા દેશની અંદર આ જ એક ખોટ છે કે કોઈ નિયમ બનાવવામાં આવે ને તો એ નિયમ અમલ થાય પહેલાં એને કેવી રીતે તોડવું એ શીખી જતા હોય છે લોકો, એ એપ્લાય કરતા હોય છે.
ને તોડવો
અને કોઈ લાભ આપવામાં આવે ત્યારે લાભનો દુરુપયોગ કેવી રીતે કરવો એ લોકો શોધી દેતા હોય છે. હવે આનો કોઈ ઉપાય નથી, કારણ કે આ યોજના જે બનાવવામાં આવી મા વાત્સલ્ય કાર્ડ, અત્યારે સિત્તેર વર્ષથી ઉપરનાને પણ કોઈ પણ કેટેગરી જોયા વગર એનો પણ લાભ ચાલુ કરવામાં આવ્યો છે. ત્યારે આ લાભ આપણે જનતા માટે આપીએ છીએ અને જનતાના લાભ માટે કે જે લોકો પૈસા ખરીદ ખર્ચી શકતા નથી, કે જેમની આર્થિક હા કે જેમને આર્થિક રીતે પગભર નથી એ લોકો માટે છે.
જનતા માટે છે, યસ, હા, નથી એ લોકોને ઓપરેશન થઈ જાય.
જ્યારે હવે કોઈ ડૉક્ટર કોઈ એવી હોસ્પિટલો ખોલી દેશે કે સસ્તા શોર્ટકટથી આવી રીતે ઉપાયો શોધીને અને લોકોને આવી રીતે ગેરમાર્ગે દોરીને આવી રીતે કામો કરશે, તો આ તો એમની નીતિ ઉપરનો છે કે જ્યારે એમની વિચારધારા આવી નિમ્ન કક્ષાની હોય, એમની નીતિ આવી નિમ્ન કક્ષાની હોય, તો સરકાર દરેક ખૂણે તો કેવી રીતે પહોંચે? આના માટે જાગૃતતા લાવવાની જરૂર છે, નીતિથી કામ કરવાની જરૂર છે કે આપણા દેશના નાગરિકો જરૂરિયાતમંદ લોકોને કેવી રીતે આપણે મદદ કરી શકીએ. તો સરકાર અને જનતા કે જે ઉચ્ચ કક્ષા ઉપર બેઠેલા છે, જેમ કે ડૉક્ટરો, તો આ બંનેને એવો રસ્તો બનાવવાનો હોય, એવી પગદંડી બનાવવાની હોય કે જેથી આપણે લોકોને સારામાં સારી સેવા આપી શકીએ. પણ જ્યારે એમની નીતિમાં ખોટ હોય, એમની વિચારધારામાં ખોટ હોય, તો આવા કિસ્સા બનવાના છે. તો એના માટે હું સરકારને ચોક્કસથી કહીશ કે આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, એવું ઉદાહરણ બેસાડવું જોઈએ કે જેથી આગામી દિવસોની અંદર લોકોની સ્વાસ્થ્યમાં કોઈ આવી છેડછાડા આગામી દિવસોની અંદર ના થાય.
પરંતુ મેડમ, એની અંદર એક એવી વસ્તુ ઊભી થઈ છે કે જે પરિવારજનોને પ્રોબ્લેમ થયો છે, જે મરી ગયા છે, એ પરિવારજનોને પૈસા આપીને બંધ કરી દેવામાં આવ્યા. ગઈકાલે રાત્રે જ આ વસ્તુ કરી દેવામાં આવી કે તમે કોઈ ફરિયાદી ફરિયાદી ઊભો ના થાય. હવે કાલે રાત્રે પૈસા આપીને એમને બંધ કરી દેવામાં આવ્યા. હવે હવે શું કહેવું છે કે હવે એ તો પૈસા જે લઈ લેવામાં આવ્યા છે તો ચલો, જેના પરિવારમાં મૃત્યુ મૃતક પામેલા છે એ પરિવારે પૈસા લીધા, પણ સામેની સાઈડે જ્યારે ગવર્મેન્ટના પૈસાને વાપરવામાં આવ્યા છે, આ વસ્તુ એ જે ચોરી કરવામાં આવી છે, તો એના ઉપર શું સરકાર એક્શન લેશે?
ચોક્કસથી એની સામે પગલાં લેવા જ જોઈએ. અને હું તો એ પરિવારને પણ કહું કે તમને પૈસા આપીને મોઢું બંધ કરવામાં આવ્યું તો એ ના કરવું જોઈએ, એ પરિવારનો પણ ગુનો કહેવાય.
જોઈએ, યસ, હા, બધાથી થયો છે, યસ,
આની અંદર ગુનો બધાથી બનતો હોય છે. પૈસા તો કોઈ પણ આપીને બંધ કરાવી શકે, પણ પરિવારે ખુલીને આગળ આવવું જોઈએ, ન્યાય માગવો જોઈએ. જ્યારે તમે ન્યાય માગશો તો ન્યાય મળશે. અને એની સાથે જેને પણ આવું ખરાબ કૃત્ય કર્યું છે એની સામે પણ કડકમાં કડક પગલાં લેવા જોઈએ, તો જ તંત્ર સરળતાથી અને સ્મૂથલી ચાલી શકશે અને આગામી લોકો સાથે કોઈ આવું ખરાબ કૃત્ય નહીં થાય.
પગલાં લેવા. હવે મેડમ, ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર બહુ કરોડો રૂપિયાના સારા સારા મોટા મોટા કામ કરવામાં આવેલા છે, છતાં પણ એવા અઢારથી વીસ ગામડાઓ એવા છે કે જેમની જોડે હજુ પાણીની સમસ્યા છે, તો એના વિશે તમે શું કહેવા માંગશો?
ગાંધીનગર મહાનગરપાલિકાના ગામડાઓ જે છે નાના નાના ગ્રામ્ય, મોટા ગ્રામ્યની અંદર તો પાણીનો પ્રશ્ન નથી, પણ નાના નાના ગામડામાં હજી પાણીનો પ્રશ્ન ક્યાંક ક્યાંક છે.
નાના નાના ગામડાઓ નથી.
એનું કારણ એવું છે કે ગ્રામ્યની અંદર વેલ ડેવલપ નથી હોતું, ત્યાં લોકો પોતાના ખેતરમાં જ છૂટા છવાયા મકાન બનાવી દેતા હોય છે, એટલે કોઈ વિસ્તાર ઊંચો, કોઈ વિસ્તાર નીચો એવી રીતે હોય છે. તો જ્યાં નીચો વિસ્તાર હોય તો ગ્રામ્યની અંદર એક બીજું પણ છે કે એ લોકોને પાણીનું મહત્ત્વ હજી નથી ખબર. જ્યાં પાણી આવે છે ત્યાં ચકલીઓ ચોવીસ કલાક ખુલ્લી રાખવામાં આવે છે, જેટલા કલાક ત્યાં પાણી આવે એટલે ત્યાં પાણીનો વેડફાટ થતો હોય છે અને જ્યાં ઊંચાણવાળો વિસ્તાર હોય ત્યાં પાણી પહોંચતું નથી.
યસ, સાચી વાત.
એકચ્યુઅલમાં જેટલું ગામડાની અંદર જેટલા વ્યક્તિઓ રહેતા હોય છે, માથાદીઠ એમનું જે પાણીનો વપરાશ હોય એટલું પાણી તો એમને આપવામાં જ આવે છે, પણ આયોજનબદ્ધ ત્યાં પાણીનો ઉપયોગ નથી થતો, એટલે જ પાણીની ક્યાંક અછત ઊભી થતી હોય છે.
અછત ઊભી થાય છે.
પણ વાસ્તવમાં જે એને પાણી ઘરમાં ત્રણ વ્યક્તિ હોય તો એટલું પાણી જે એના ત્યાં આવતું અને ચકલી બંધ કરે તો ઉપરનો વિસ્તાર જ્યાં હોય ત્યાં પાણી સરળતાથી પહોંચી જ શકે. પણ ક્યાંક ને ક્યાંક જ્યાં પાણી આવે છે એ લોકો પાણીનું આયોજનપૂર્વક ઉપયોગ નથી કરતા, તો જ્યાં પાણી નથી આવતું એ લોકોને પ્રશ્ન ઉદ્ભવે છે.
હમ હમ
પણ હાલ એમના માટે પણ ઉપાય કરવામાં આવ્યો છે કે જે ઊંચાણવાળા વિસ્તારો છે એમને જેટલું પ્રાયોરિટીના ધોરણે એમને જેટલી જરૂરિયાત હોય એટલી નાની નાની લાઈનો નાખીને પણ એમને પાણી પહોંચાડવાનો અત્યારે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
હમ ઓકે. રાજનીતિની અંદર અંગત જીવન અંગત જીવન તમારું અને રાજનીતિનું જે જીવન છે, ધારાસભ્ય તરીકેનું જીવન, આ બંનેને તમે બેલેન્સ કેવી રીતે કરો છો?
આ ખૂબ તમને બધાને અઘરો પ્રશ્ન લાગતો હશે, પણ આ પ્રશ્ન સરળ ત્યારે થઈ જાય કે જ્યારે કોઈ સ્ત્રી ઘરની બહાર નીકળે ત્યારે એને એના પરિવારનો સપોર્ટ મળે ત્યારે તો એ આગળ વધી શકે છે.
હા.
મને મારા પરિવારની અંદર મારા સાસુ, હું એક જોઈન્ટ પરિવારમાં રહું છું, સાસુ, સસરા, દિયર, દેરાણી, અમે બધા જ એક પરિવારમાં સાથે રહીએ છીએ. મને બધાનો જ ખૂબ સારો સપોર્ટ મળે છે, કારણ કે રાજકીય ક્ષેત્રમાં આવ્યા પછી, જાહેર જીવનમાં આવ્યા પછી સતત લોકોની વચ્ચે રહેવાનું હોય ત્યારે પરિવારના પ્રસંગોમાં નથી જઈ શકતા કે પરિવારની આ લોકોની વચ્ચે નથી રહી શકતા, તો પણ મારે કોઈની ક્યાંય નારાજગી સહન નથી કરવી પડતી અને મને સપોર્ટ પરિવારમાં સતત ઉર્જા મને મારા પરિવારમાંથી મળી રહે છે. એટલે સૌથી પહેલાં તો હું એમનો પણ આભાર માનું કે એમના કારણે હું આજે છેલ્લા સતત દસ વર્ષથી જાહેર જીવનમાં છું, પણ મને ક્યાંય કોઈ પ્રોબ્લેમ નથી. કારણ અને ઘણી વખત તો મને સપોર્ટ પણ ત્યાંથી મળી રહેતો હોય છે, કારણ કે મારા પરિવારમાં રાજકીય ક્ષેત્રનો વહીવટનો ખૂબ સારો અનુભવ છે, એટલે એમનું ફીડબેક પણ મને મળી રહેતું હોય છે, એમનું પીઠબળ પણ મને મળી રહે છે, સ્ત્રીઓનું પણ પીઠબળ મને મળી રહે છે. એટલે એના લીધે હું સારામાં સારો સમય રાજકીય ક્ષેત્રમાં અને જાહેર જીવનમાં આપી શકું છું અને એમના વહીવટનો અનુભવ પણ હું આ ક્ષેત્રમાં આપી શકું છું. એટલે કામ કરવા માટે મને એક સેતુ બંધાઈ ગયો છે, એટલે ખૂબ આનંદ પણ આવે છે અને પરિવાર પણ ગર્વ લે છે મારા કામ પ્રત્યે. જ્યારે પણ હું સારું કામ કરતી હોઉં, જ્યારે લોકોના મુખે મારા પરિવારના સભ્યો સાંભળે તો એ લોકો પણ ગર્વ લેતા હોય છે. એટલે મને જાહેર જનતા ગણું કે ગાંધીનગરની મારી જનતા ગણું કે મારા ગાંધીનગરના મતદારો ગણું કે મારા પરિવારના સ્વ સ્વજનો ગણું, બધાની સાથેથી મને બધાની પાસેથી મને ખૂબ સારું પીઠબળ મળે છે, ખૂબ પ્રેમ મળે છે અને એનાથી જ હું આજે આગળ વધી રહી છું.
હવે મેડમ, રાજ્યની અંદર દુષ્કર્મના કેસો એટલા બધા વધી રહ્યા છે, તો એક ધારાસભ્ય તરીકે, અને તમે એ પણ લેડીઝ ધારાસભ્ય છો, મહિલા ધારાસભ્ય છો, તો તમે એના વિશે શું કહેવા માગશો કે એને કેવી રીતે આપણે ઓછા કરી શકાય, કે એના વિશે તમે શું કહેવા માગશો, આપણે શું કરવું જોઈએ?
ભારત વર્ષની અંદર ગુજરાત સૌથી સુરક્ષિત રાજ્ય છે.
સુરક્ષિત રાજ્ય છે, આ
એમાં સ્ત્રીઓ બીજા રાજ્યો કરતાં ઘણી સુરક્ષિત છે, પણ ક્યાંક ને ક્યાંક આવા છૂટાછવાયા કેસો બની રહેતા હોય છે. આપણે બધા એવું માનતા હોઈએ છીએ કે ક્યાંક જે અશિક્ષિત હોય કે ગામડાના છેવાડાના ક્યાંય રહેતી હોય એવી દીકરીઓ કે સ્ત્રીઓ સાથે પણ એવું નથી. દુષ્કર્મ તો શિક્ષિત વર્ગની અંદર ને સુખી પરિવારમાં પણ ક્યાંક ને ક્યાંક એવા કિસ્સા બનતા હોય છે.
બનતા હોય છે.
એટલે આની અંદર જે છે એ પુરુષોની નજર કે એમની નીતિ, હું કારણ કહીશ કે તમે બધી જગ્યાએ તો કંઈ સરકાર ખૂણે ખૂણે પહોંચી શકવાની નથી, પણ આ જે થઈ રહ્યું છે એ ખૂબ ખરાબ અને શરમજનક ઘટનાઓ બનતી હોય છે.
કોને નથી?
અને એમાંય મને સૌથી વધારે દુઃખ ત્યારે લાગે કે ક્યારે કોઈ ગામડાની સ્ત્રી હોય, અશિક્ષિત વર્ગની હોય કે કોઈ મજૂરિયાત વર્ગની દીકરી હોય કે સ્ત્રી હોય, એની સાથે જ્યારે આવું બધું થતું હોય છે અને પછી બળાત્કાર કરીને જ્યારે એને સળગાવીને મારી નાખવામાં આવે, એ ખૂબ જ દુઃખદ ઘટના છે.
હમ.
આના ઉપર ચોક્કસથી કડકમાં કડક પગલાં લેવા જોઈએ કે આગામી દિવસની અંદર સ્ત્રીઓમાં સ્ત્રીઓ સુરક્ષિત થાય એના માટે ચોક્કસથી હું સરકારને પણ મારી માગણી અને લાગણી છે કે આગામી દિવસની અંદર આમાં ચોક્કસથી કડકમાં કડક પગલાં લેવા જોઈએ કે જેથી સ્ત્રીઓ સુરક્ષિત બની શકે.
હવે મેડમ, ધારાસભ્ય તો અત્યારે તમે છો, ધારાસભ્યથી પણ ઉપરનું પદ તમને આપવામાં આવે તો તમે પ્રજા માટે શું કરશો?
એ માટે તો હું પહેલાં એટલું કહીશ કે હું ધારાસભ્યમાં પણ ખૂબ ખૂબ ખુશ છું, કારણ કે આ પદ જે મને મળ્યું છે એ જ મારા માટે ખૂબ મોટું પદ છે. મારા મોવડી મંડળે જે મને તક આપી છે, મારી આજુબાજુમાં જનતાએ જે મને સ્વીકારી છે, તો ધારાસભ્યમાં પણ તમારે કરવું હોય તો ઘણું બધું કામ તમે કરી શકો છો અને હું અત્યારે એ પણ કરી કરી પણ રહી છું. આગળમાં જે ઉપરની ઈચ્છા હશે એ થશે, પણ અત્યારે ધારાસભ્યમાં ખૂબ ખુશ છું. અને ધારાસભ્યને એક ધારાસભ્ય ચાહે તો મંત્રી જેટલું પણ કામ કરી શકે છે, કારણ કે એની પાસે સત્તા છે, પાવર છે.
કરી શકે છે.
ઠીક છે કે કોઈક પોલિસી મેટર હોય કે એ નથી કરી શકતા, એની કોઈક મર્યાદાઓ આવતી હોય, પણ ધારાસભ્યમાં પણ ઘણું બધું કામ કરી શકે છે અને હું અત્યારે કરી રહી છું, એનાથી જ હું ખુશ છું કે મને જે તક મળી છે એ તક જ મારા માટે ખૂબ મોટી છે.
એક મહિલા ધારાસભ્ય તરીકે તમે મહિલાઓને અને કે પ્રજાને તમે શું સંદેશ આપવા માંગો?
જ્યારે મને આ તક મળી છે ત્યારે અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ કે સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં ખૂબ આગળ વધી રહી છે. રાજકીય ક્ષેત્રમાં પણ સ્ત્રીઓ આજે પાર્લા પંચાયતથી પાર્લામેન્ટરી સુધી સ્ત્રીઓ કામ કરી રહી છે અને પોતાની શક્તિ, જે પોતાની ઉર્જા છે, પોતાનામાં જે આવડત છે એ સમાજને આપી રહી છે. આજે નગરપાલિકા કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર પચાસ ટકા મહિલાઓ કામ કરી રહી છે અને આગામી દિવસમાં તેત્રીસ ટકા અનામત નિયમ જ્યારે લાગુ થશે ત્યારે ખૂબ સારી સ્ત્રીઓ વિધાનસભા અને લોકસભાની અંદર પણ પોતા પોતાની આવડતથી કામ કરશે. ત્યારે દરેક સ્ત્રીઓને મારી એક લાગણી અને માગણી છે કે જે સ્ત્રીઓ એજ્યુકેટેડ છે, જરૂરી નથી કે એજ્યુકેટેડ એજ્યુકેટેડ તો કંઈક ને કંઈક નોકરી કરવાની જ છે, ઘરની બહાર નીકળવાની જ છે, પણ દરેક સ્ત્રીની અંદર કોઈને કોઈ આવડત રહેલી જ હોય છે. તો ઘરનો ઉમરો અંડોળીને પોતાના પરિવારની સેવા કર્યા બાદ એને ઘરનો ઉમરો અંડોળીને સમાજમાં બહાર આવવું જોઈએ. સમાજને પોતાની જે પણ આવડત હોય એનો લાભ આપવો જોઈએ. આપણે વિદેશની અંદર જોઈએ છીએ કે સ્ત્રીને પુરુષ સમોવડી થઈને કામ કરતા હોય ત્યારે બધા દેશો વિકસિત બને. આપણા દેશને પણ વિકસિત બનાવવો હોય, જે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સપનું અને સંકલ્પ છે, કે બે હજાર આપણા દેશની આઝાદીના સો વર્ષ પૂર્ણ થાય ત્યારે આપણો દેશ વિકસિત દેશ બને, ત્યારે એ વિકસિત દેશ બનાવવા માટે સ્ત્રી ને પુરુષે બંનેને સમોવડી બનવું જ પડશે, તો જ આપણો દેશ વિકસિત દેશ બનશે. તો આપણે બધાએ જ પુરુષના સમોવડી થઈને એમના ખભે ખભો મિલાવીને કામ કરીએ તો આપણે આપણા દેશની અંદર આપણું પણ યોગદાન ખૂબ સારી રીતે આપી શકીએ.
ખૂબ ખૂબ સરસ મેડમ. તો આજે આપણે એક મુલાકાત કાર્યક્રમમાં ગાંધીનગરના ઉત્તર ઝોનના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલની આપણે મુલાકાત લીધી. એમની પાસેથી બહુ સારી સારી વસ્તુ જાણી, જેથી કરીને સારા સંદેશ પ્રજા સુધી અમે પહોંચાડી શકીએ એવી અભ્યર્થના સાથે બેન પાસે આવ્યા હતા. એનાથી બહુ સારા સમાચાર, સારા સંદેશો એ પ્રજાને મળ્યા. તે બદલ ખૂબ ખૂબ રીટાબેન આપનો આભાર. અને આવા જ નવા વિષય સાથે અને નવા વ્યક્તિ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાત.